નમસ્કાર, મારું નામ દક્ષેશ મોડિયા છે. હું સમાનતા ફાઉન્ડેશન સંસ્થા સાથે જોડાયો છું. આજે અમારી સમાનતા ફાઉન્ડેશનના ઘણા બધા વોલન્ટિયર્સ અહીં અતુલ સુભાષને શ્રદ્ધાંજલિ આપવા અને તેની ન્યાયની લડતમાં જોડાવા માટે અહીં એકઠા થયા છે. તાજેતરમાં જ અતુલ સુભાષે બેંગ્લોર ખાતે પોતાના એપાર્ટમેન્ટમાં સુસાઇડ કરેલ છે. આજે આપણા દેશમાં 50થી પણ વધારે મહિલાલક્ષી કાયદાઓ અમલમાં છે, જેના કારણે દર વર્ષે ઘણા લાખોની સંખ્યામાં ફેક કેસીસ થાય છે અને હાલ એનસીઆરબીના રેકોર્ડ મુજબ દર વર્ષે 1,22,724 પુરુષો આત્મહત્યા કરવા મજબૂર બને છે, જેમાંથી 80,000 જેટલા પુરુષો વિવાહિત હોય છે. આજે આપણા દેશમાં સ્ત્રીઓ માટે કમિશન છે, ટ્રીઝ માટે કમિશન છે, એનિમલ માટે કમિશન છે, પણ જે 82% ઇકોનોમીને ચલાવીને યોગદાન, આર્થિક યોગદાન આપી રહ્યા છે તે પુરુષ સમાજ માટે કોઈ પણ પુરુષ કમિશન જેવું કોઈ પણ કાયદો અમલમાં નથી, જેના કારણે પુરુષો કાયદાના સંકંજામાં ફસાય છે અને આત્મહત્યા કરવા મજબૂર બને છે. આથી આ આયોજનથી અમે સરકારને એક મેસેજ આપવા માંગીએ છીએ કે દેશમાં વુમેન કમિશનની જેમ મેન્સ કમિશનનું પણ ગઠન કરવામાં આવે, પુરુષોની સમસ્યાને પણ સાંભળવામાં આવે અને પુરુષોને ન્યાય આપવામાં આવે, એવી અમારી એક સરકારને આ નાનકડી ઝુંબેશની એક અપીલ છે, એક અરજ છે, એક સંદેશ છે. જય હિન્દ!
ભારત માતા કી જય! ભારત માતા કી જય! We want justice! We want justice! We want justice! Atul Subhash અમર રહો! અતુલ સુભાષ અમર રહો!